દર્શક મિત્રો, આજે વાત કરીશું વિરમગામના ભક્તની અનોખી શ્રદ્ધાની. પૂજાભાઈ નામની વ્યક્તિ છેલ્લા 29 વર્ષોથી ભાદરવા નવરાત્ર દરમિયાન ફક્ત તીખા મરચાં ખાઈને રામદેવ પીરની ઉપાસના કરે છે. વિરમગામના રામદેવપીરના અનોખા ભક્તની કથા આંધળી શ્રદ્ધાનું નહીં, પરંતુ અખંડ વિશ્વાસ અને પ્રેમાળ ભક્તિનું અનોખું ઉદાહરણ છે. છેલ્લા 29 વર્ષથી આ ભક્ત ભાદરવા નવરાત્ર દરમિયાન ફરાળમાં માત્ર તીખા મરચાં ખાઈને એક અજીબ પરંતુ આશ્ચર્યજનક રીતથી ભગવાન રામદેવ પીરની ઉપાસના કરે છે. આ સાધકની ભક્તિ સામાન્ય નથી. જ્યારે અન્ય ભક્તો નવરાત્રિ દરમિયાન પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ફરાળી વાનગીઓ ખાઈને ઉપવાસ રાખતા હોય છે, ત્યારે આ ભક્ત માત્ર તીખા મરચાં ખાઈને વ્રત કરે છે. કોઈએ વિચાર્યું નહીં હોય કે આટલા જ્વલંત મરચાં ભોજનમાં લેવા છતાં આ ભક્ત તેમના દૈનિક જીવનમાં સંતુલન અને શાંતિ જાળવી શકશે, પરંતુ તેમના આ અખંડ ધર્મનિષ્ઠા અને ramdevpir પ્રત્યેના શ્રદ્ધા ભાવે તેમને કોઈ લાલચ, પ્રલોભન કે મુશ્કેલીનો અનુભવ થવા દેતો નથી. આ ભક્ત પોતાના જીવનને રામદેવ પીરની સેવામાં સમર્પિત માને છે. વર્ષો સુધી રામદેવ પીરના નવરાત્ર ઉપવાસ તેમના માટે માત્ર શારીરિક મર્યાદાઓમાંથી મુક્તિ નથી, પરંતુ અલૌકિક શક્તિનો અનુભવ છે. મરચાં ખાઈને આરાધના કરવાની આ પદ્ધતિ માત્ર એક રીત નથી, પરંતુ તેમની માનસિક અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. વિરમગામમાં આ ભક્તની કથા લોકમુખે પ્રસરી છે. લોકો તેમને રામદેવ પીરના સાચા દાસ તરીકે જુએ છે અને તેમના જીવનની આ અનોખી સેવા બીજા ભક્તોને પ્રેરણાનો પ્રકાશ આપે છે. મનુષ્યની શારીરિક મર્યાદા અને દુખાવા સામે આ ભક્તની ભક્તિ એ સંદેશ આપે છે કે ભગવાનની સાચી ઉપાસના કોઈ પણ શારીરિક અવરોધને પાર કરી શકે છે. indiacrimecoverage news સાથે munnavahora, viramgam.
શું નામ છે તમારું અને કેવી તમે ભક્તિ કરો છો અને કેટલા વર્ષથી આ તમે ભક્તિ કરો છો?
મારું નામ પુંજાભાઈ દેવાભાઈ મારવાડી સલાટ, viramgam હાથી તલાટીમાં રહું છું અને viramgam શેઠ એમજી સ્કૂલમાં હું વચમન તરીકે મારી નોકરી પણ કરું છું. અને શેઠ એમજી સ્કૂલના મેદાનમાં મારે કાકડી ટમેટા લારી જેવું હોય તેમાં ધંધો કરી અમારું ગુજરાન ચલાવીએ છીએ. અને ભાદરવા સુધી એકમથી રામાપીરના નવરાત્રિ આવે છે.
ત્યારે 9 દિવસ સુધી રામાપીરને 9 દિવસ સુધી નકરા મરચાંનો પ્રસાદ ધરાવી અને 9 દિવસ સુધી મરચાં જ ખાવાના હોય. રોજના ડેલી સુધી 500 કિલો મરચાં ખાવાના, તે તીખામાં તીખા મરચાં ખાવાના હોય. બીજું કોઈ જાતનું ફ્રૂટ કે આરોગ્ય ફ્રૂટ કોઈ ખાવાનું નહીં. અને ગમે તેટલા માણસો હોય, ઉપવાસમાં કેળા ખાતા હોય, ફ્રૂટ ખાતા હોય, આપણે કોઈ જાતનું નહીં. ભગવાનને ધરાઈ અને લીલા મરચાંનો ફરાળ કરવાનો. રોજના 500થી કિલો મરચાં ખાવાના. ભગવાનના સામે જે જ્યોત છે એ જ મારો ભગવાન છે. 12 બીજનો ધણી કહેવાય. જે જ્યોત છે એ શક્તિ અને એ જ મારી ભક્તિ છે. આ 12 બીજના ધણી રામાપીરના નોરતા 9 દિવસ સુધી કરવાના હોય.
કેટલા વર્ષથી તમે આ ભક્તિ કરો છો?
આજ મને 29 વર્ષ થઈ ગયા.
કોઈ શરીરમાં તકલીફ?
કોઈ જાતની તકલીફ નથી. જેટલું તીખું હોય, જેટલી સભા ભરેલી હોય તેટલું જ ખાવાનો મોજ આવે, આનંદ આવે. આપણા મનમાં જે વિશ્વાસ હોય, વિશ્વાસની ભક્તિ છે. આજે ભગવાન માતાજી કોઈએ જોયા નથી. આ જ્યોત છે એ જ આત્મા, એ જ પરમાત્મા, 12 બીજનો ધણી કહેવામાં આવે, એ જ પ્રભુ છે, બીજો કોઈ ભગવાન નથી.